નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. લાઈવ બુલેટિન સાથે આપણે જોડાઈ ગયા છે, કારણ કે અમદાવાદ સમેત ગુજરાતના અલગ અલગ ભાગની અંદર અત્યારે જબરજસ્ત રીતે વરસાદ અને જેને કહી શકાય કે વાવાઝોડા જેવી અસર જોવા મળી રહી છે. ઘણી બધી જગ્યાએ અત્યારે વરસાદ પડ્યો છે, કરા પડી રહ્યા છે અને સાથે સાથે વાવાઝોડાની જે અસર છે તે પણ જોવા મળી રહી છે, કારણ કે પવન જબરજસ્ત રીતે ચાલી રહ્યો છે. અને આ દ્રશ્ય પણ આપ જોઈ શકો છો. આપણી સાથે પરેશભાઈ જોડાઈ ગયા છે. આ દ્રશ્ય આજના છે, આ દ્રશ્ય અત્યારે સાંજના છે, જેમાં ભાવનગર, બોટાદ, અમદાવાદ સમેત ઘણા બધા વિસ્તારની અંદર આ પ્રકારે વરસાદ જોવા મળ્યો છે. પરેશભાઈ, કેટલા દિવસ હવે વરસાદ જોવા મળશે ગુજરાતને આવી રીતે?
ગોપીબેન, જોવા જઈએ તો આ જે અસ્થિરતા છે તે ખૂબ ધીમી ચાલી રહી છે. આ જે મહારાષ્ટ્ર ઉપર એક અસ્થિરતા ઊભી થઈ છે, આ મહારાષ્ટ્ર ઉપર જે અસ્થિરતા ઊભી થઈ છે જેમાં 850 એચપીએ લેવલે એક શિયર ઝોન સર્જાયો છે અને 700 એચપીએ લેવલે અરબી સમુદ્રમાંથી એમને ભેજ મળી રહ્યો છે. હવે આજે અમે છેલ્લા ઘણા દિવસથી ગુજરાતની જનતાને અપીલ કરતા હતા કે થોડુંક સાચવજો, કેમ કે માવઠાની શક્યતાઓ છે. ખાસ કરીને 12 થી 16 મે દરમિયાન આ માવઠું થવાનું છે. એટલે આ એક પ્રકારે પ્રી મોન્સૂન એક્ટિવિટી છે. હવે જે આ સિસ્ટમ આગળ વધી રહી છે, જેમાં ગઈકાલે આજ એમ 2 દિવસ સુધી રાજ્યની અંદર વરસાદ પડ્યો છે. મહત્વની બાબત એ છે ગોપીબેન કે આ સિસ્ટમ છે એ થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે વરસી રહી છે. થંડરસ્ટોર્મ એક્ટિવિટીને કારણે જ્યાં વરસાદ પડે છે ત્યાં ગાજવીજ અને પવન સાથે તોફાની વરસાદો છે એ પડી રહ્યા છે. અને આ જ મુજબનું એક જે અમારું અનુમાન હતું એ મુજબ અત્યારે જે વરસાદ થઈ રહ્યા છે, હજુ આવનારા 3 દિવસ સુધી, એટલે આવતીકાલે 14 તારીખ, 14, 15 અને 16 તારીખ એમ 3 દિવસ સુધી હજી રાજ્યના અનેક વિસ્તારોની અંદર ગાજવીજ અને પવન સાથે વરસાદ પડે તેવી શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર એક સ્પેલ બહુ મોટો થઈ જાય તેવી શક્યતાઓ છે. એટલે જે ચોમાસા દરમિયાન 1.5 ઇંચ કરતા પણ જે વધારે વરસાદો પડતા હોય છે એ ટાઈપનો માહોલ છે એ કદાચ 14 અથવા તો 15 તારીખના રોજ જોવા મળે તેવું અનુમાન છે. એટલે સૌરાષ્ટ્ર માટે અહીંયા લાલ બત્તી સમાન ડેન્જર ઝોનમાં અમે આપણે મૂકી રહ્યા છીએ કે આ પ્રી મોન્સૂન એક્ટિવિટી છે તેમાં સામાન્ય કરતા વધારે વરસાદ છે એ સૌરાષ્ટ્રની અંદર આવનારા 2 દિવસની અંદર જોવા મળશે. જો કે આ જે અસ્થિરતા ધીમે ધીમે પશ્ચિમ તરફ ખસી રહી છે ગોપીબેન, જેની અંદર ગઈકાલ અને આજે 2 દિવસ સુધી જે વરસાદો જોવા મળ્યા છે, ગઈકાલે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારો હતા એ વિસ્તારોની અંદર જોવા મળ્યા. આજે બનાસકાંઠા હોય, મધ્ય ગુજરાતના અમુક ભાગો છે અને સૌરાષ્ટ્રના બોટાદ, ભાવનગર, અમરેલી અને રાજકોટના અમુક ભાગો સહિત વિસ્તારોની અંદર વરસાદો જોવા મળ્યા છે. આવતીકાલે હજી સૌરાષ્ટ્રમાં તીવ્રતા વધશે, જેની અંદર ગીર સોમનાથ, અમરેલી, જુનાગઢ, રાજકોટ અને સુરેન્દ્રનગર જેવા વિસ્તારો છે. અને 14, 15 તારીખે 2 દિવસ સુધી પશ્ચિમ સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર અને પોરબંદર જેવા વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતાઓ છે. કચ્છ જિલ્લાની અંદર પણ આવતીકાલ અને પરમ દિવસ 14 અને 15 મે એમ 2 દિવસ સુધી કચ્છ જિલ્લાના સમગ્ર જે દરિયાઈ કાંઠાના તાલુકાઓ છે તમામ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ ગોપીબેન રહેલી છે. અને મધ્ય ગુજરાત જેમાં ખાસ કરીને અમદાવાદ હોય, આણંદ, નડિયાદ, ખેડા હોય, કપડવંજ હોય, બરોડા છે અને ગાંધીનગર જેવા વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર 3 દિવસ સુધી વરસાદની શક્યતા છે, 14, 15 અને 16. અને જે ઉત્તર ગુજરાતના જે તમામ ભાગો છે જેની અંદર અરવલ્લીના અમુક ભાગો હોય, બાકી સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને એની આસપાસના અમુક જે ગ્રામ્ય વિસ્તારો છે, એ જે સાબરકાંઠાના છે રાજસ્થાન બોર્ડર સુધીના જે વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર 14 અને 15 તારીખે 2 દિવસ સુધી હજુ ગાજવીજ અને પવન સાથે વરસાદની શક્યતાઓ છે. આમ જોવા જઈએ તો આ જે વરસાદો છે એ મોટા ભાગે આ પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદો મે મહિના દરમિયાન જોવા મળતા હોય છે. પણ આ વખતે જે આ 2024 ની અંદર મે મહિનામાં જે પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ રહી છે આ થોડીક વધારે પડતા ભારે છે, એકદમ તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ રહી છે, જેને કારણે વરસાદનું પ્રમાણ વધારે છે, તોફાની વરસાદ છે, જેને કારણે ખેતી પાકની અંદર ખાસ કરીને ઉનાળુ પાકની અંદર અડદ, મગ, તલ અને મગફળી જેવા પાકોને ભારે નુકસાન થાય તેવી શક્યતાઓ છે. એ સાથે જે કેરીના પાક છે, જે આંબાના બગીચાઓ છે, એમાં પણ કચ્છ, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોની અંદર બાગાયતી પાકો છે ને એ કેરીના પાકને પણ મોટું નુકસાન જાય તેવું હાલ એક અનુમાન છે. કેમ કે આની અંદર વરસાદની સાથોસાથ પવનની સ્પીડ વધારે હશે એટલે કેરીના પાકને ગોપીબેન ખાસ બહુ મોટું નુકસાન જાય તેવું એક અનુમાન છે.
બિલકુલ, કારણ કે કેરીના પાક તો હવે, કારણ કે ઉનાળો મે મહિનો ચાલી રહ્યો છે, દરેકને કેરી ખાવાની આશા હોય અને આ વખતે તો કેરી પણ ઘણી મોંઘી છે. તમે જે રીતે કહી રહ્યા છો કે જે રીતે હવા ચાલશે અને કેરીના પાકને નુકસાન થશે, આપને શું લાગી રહ્યું છે કે કારણ કે અત્યારે ઉનાળાના કારણે જે ઉનાળામાંની સિઝન ખેડૂતો જે લઈ રહ્યા છે એ લોકોને કેટલું મોટું નુકસાન હશે અને એમાં પણ મેઇન કેરી સાથે બીજા અન્ય કયા કયા પાક હશે?
બેન, આમ તો ખેડૂતની નુકસાનીની વાત કરવા જઈએ તો ખેડૂત જે નુકસાની આપણા દેશની અંદર સહન કરે છે ને એ દુનિયાનો કોઈ બીજો વર્ગ છે ને એ નુકસાની સહન નથી કરતો. ચોમાસા દરમિયાન પણ અનેક પ્રકારના નુકસાનો છે થતા હોય છે. જેવી રીતે આ ચાલુ વર્ષ ગયા વર્ષે જે બિપરજોય વાવાઝોડાને કારણે પણ રાજ્યના ખેડૂતોને નુકસાન થયું હતું, એ પછી અતિવૃષ્ટિના કારણે પણ ઘણા બધા નુકસાન થયા હતા. શિયાળાની અંદર પણ 2-3 મોટા માવઠા થયા હતા, જેમાં ખાસ કરીને 26 નવેમ્બર 2023 ના રોજ જે માવઠું થયું હતું એ એટલું ભયંકર માવઠું હતું કે છેલ્લા એક દાયકાનો રેકોર્ડ તોડ્યો હતો. અને આવડા મોટા માવઠા થયા પછી પણ જે ખેડૂતને નુકસાની થઈ હતી, જેમાં બંધારણની જોગવાઈ પ્રમાણે કે કહી શકાય કે રાજ્ય સરકારના જે કાયદાઓની જોગવાઈ પ્રમાણે જે એને વળતર મળવું જોઈએ, જે એને યોજનાનો લાભ મળવો જોઈએ, એ આજ સુધી મળ્યો નથી. એ પણ હું આપના માધ્યમથી અહીંયા ઉલ્લેખ કરું છું. પણ હવે અત્યારની વાત છે તો આ ઉનાળુ પાકની અંદર દર વર્ષે કોઈને કોઈ મુસીબતમાં ખેડૂત નુકસાન કરતા હોય છે. મોટા ભાગે પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં પણ નુકસાન થતું હોય છે, તો ઘણી વખત વાવાઝોડા આવે ને એને કારણે નુકસાન થતું હોય છે. ત્યારે આની અંદર ઉનાળુ પાકની અંદર જેમાં શાકભાજીના તમામ પાકો હોય, મરચી, ટમેટી હોય, રીંગણાનો પાક છે, આ જે તમામ પાકો, શાકભાજીના પાકો છે એને પણ નુકસાન છે. તરબૂચ ટેટીનો પાક છે મોટા ભાગનો નીકળી ગયો છે, છતાં પણ પાસ્તરો કોઈ તરબૂચ ટેટીનો પાક હશે તો એને નુકસાન થશે, પણ એ બહુ ઓછા પ્રમાણમાં છે. એ સાથે જે અડદ, મગ, તલ અને મગફળી આ જે પાકો છે અને એની સાથે સોયાબીન, આ જે પાકો છે મોટા પ્રમાણમાં છે અને આ પાકોની અંદર ખૂબ મોટું નુકસાન થાય એવી શક્યતાઓ છે. મોટા ભાગના જે પાકો છે એમાં ખાસ કરીને મગફળી અને અડદ, મગ ને છે એનું અત્યારે હાર્વેસ્ટિંગ ટાઈમ આવી ગયું છે. હાર્વેસ્ટિંગ ટાઈમે કોઈ પણ પાકની અંદર આવડો મોટો વરસાદ થતો હોય ત્યારે એની અંદર 70 થી લઈને 80% સુધીની નુકસાની જોવા મળતી હોય છે. એટલે ઉનાળુ પાકની અંદર 70 થી 80% નુકસાની છે એ જોવા મળે તેવી શક્યતાઓ છે. અને આંબાના પાક છે જેમાં આમ જોવા જઈએ તો આ વર્ષે મોટા ભાગના કેસમાં એવું બન્યું છે કે આંબાના બગીચાઓની અંદર ફ્લાવરિંગ ખૂબ ઓછું લાગ્યું છે. જેવી રીતે તમે બેન હમણાં વાત કરી હતી ને, કેરી મોંઘી છે, કેરી મોંઘી છે એનું મેઇન કારણ એ છે કે આ વર્ષે કેરીનું પ્રોડક્શન ઓછું થાય તેવી શક્યતાઓ છે. જે ફ્લાવરિંગ છે એ થવું જોઈએ આ વર્ષે નથી થયું. શિયાળા દરમિયાન જ્યારે એમાં ફ્લાવરિંગ લાગતું હોય છે ત્યારે ખૂબ ઠંડી પડવી જોઈએ. વધારે પડતા ઠંડી અને ઝાકળનું પ્રમાણ રહે તો આંબાની અંદર ફ્લાવરિંગ વધારે થતું હોય છે. પણ આ વર્ષે અલનીનોને કારણે ઠંડીનું પ્રમાણ ઓછું રહ્યું છે, જેને કારણે આંબાના પાકની અંદર ફ્લાવરિંગ ઓછું છે. એટલે એક તો પ્રોડક્શન ઓછું આવે તેવી શક્યતાઓ છે અને એમાં પણ ઉપરથી આ માવઠું પડે, પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભારે વરસાદ પડે અને એ પણ પવન સાથે વરસાદ પડે એટલે આંબાના પાકની અંદર પણ ખેડૂતોને બેવડી નુકસાની છે, આવું મારું ચોક્કસ માનવું છે ગોપીબેન.
સાથે તમને છેલ્લો સવાલ પૂછી લઉં કે આ કઈ સિસ્ટમ છે જેના લીધે અત્યારે ગુજરાતની અંદર આટલો વરસાદ થઈ રહ્યો છે અને એમાં પણ વાવાઝોડા જેવી અસર જે છે, શું આવનારા 2 દિવસ પણ જે રીતે આપ કહી રહ્યા છો કે વરસાદ થશે ગુજરાતની અંદર અને 1થી 1.5 ઇંચ જેટલો વરસાદ આપ કહી રહ્યા છો, ત્યારે પણ આટલી જ હવા ચાલશે, વાવાઝોડા જેવી જ અસર જોવા મળશે ગુજરાતમાં?
ચોક્કસથી ગોપીબેન, પહેલા તો આપણે જણાવી દઉં કઈ સિસ્ટમ. તો અત્યારે જે મહારાષ્ટ્ર ઉપર એક અસ્થિરતા ઊભી થઈ હતી અને આ અસ્થિરતા છે એમાં વધુ પડતા ગરમીને કારણે ત્યાં મહારાષ્ટ્ર ઉપર એક લોકલ સિસ્ટમ બંધાણી હતી અને એ સિસ્ટમ છે એ વધુ ગરમીને કારણે થોડીક મજબૂત બની છે અને એમાં 850 એચપીએ લેવલે આમાં જે શિયર ઝોન હતો એમાં 700 એચપીએ ના લેવલે અરબી સમુદ્રમાંથી ભેજ મળ્યો છે. એટલે આ સંજોગોને કારણે આ સિસ્ટમ એક્ટિવ થઈ છે અને એ સિસ્ટમ અત્યારે પશ્ચિમ તરફ ગતિ કરી રહી છે. એટલે મહારાષ્ટ્ર થઈને ગુજરાત તરફથી આ પસાર થઈ રહી છે. આ સિસ્ટમ છે એ છેક કચ્છ થઈને પાકિસ્તાન સુધી પહોંચે તેવી શક્યતાઓ છે. અને આ જે સિસ્ટમ છે એ એક પ્રકારે પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ જે નોર્મલ આ સમયગાળા દરમિયાન થતી હોય છે એના ભાગરૂપે આ બની છે. અને આ સિસ્ટમ છે એ હજુ 3 દિવસ આપણા ઉપર વરસાદના રૂપમાં જે આક્રોશ છે ઠાલવે તેવું કહી શકાય, કેમ કે આને કારણે ઘણા બધા નુકસાન છે. 3 દિવસ સુધી આ વરસાદ પડવાનો છે. અને ગોપીબેન, જે તમે પવનની સ્પીડ કહી રહ્યા છો એમાં હું ચોક્કસથી હજુ પણ કહું છું, છેલ્લા 2 દિવસથી હું તમામ ગુજરાતવાસીઓને અપીલ કરું છું કે આ જે સિસ્ટમ છે એમાં વરસાદ પડવાનો છે, એમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવાની છે અને જ્યારે જ્યારે થંડરસ્ટોર્મ એક્ટિવિટી હોય ત્યારે ગાજવીજ અને ભારે પવનો ફૂંકાતા હોય છે. એટલે હજુ 2-3 દિવસ જે વરસાદો પડવાના છે એમાં પણ વધારે પડતા સ્પીડમાં પવન ફૂંકાય તેવી શક્યતાઓ છે. ખાસ કરીને આવતીકાલે 14 અને 15 તારીખ 2 દિવસ જે વરસાદો પડશે જેની અંદર 45 થી લઈને 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતાઓ છે. એટલે એક પ્રકારે વાવાઝોડા જેવો માહોલ હશે, જેને કારણે હું નિર્ભય ન્યૂઝના માધ્યમથી દરેક ગુજરાતીઓને અપીલ કરું છું, જ્યારે પણ વરસાદ પડવાનું ચાલુ થાય ત્યારે બિનજરૂરી બહાર ન નીકળવું અને ખાસ કરીને ખુલ્લા વાહનમાં અથવા તો હાલતા બજારમાં બહાર ન નીકળવું, કેમ કે આમાં વૃક્ષો ધરાશાયી થાય, અમુક છાપરાઓ ઉડવાની શક્યતાઓ હોય છે, જેને કારણે જાનહાનિ થઈ શકે. એટલે આપણે સાવધાની રાખવી એ પણ આપણા માટે ખૂબ જરૂરી છે ગોપીબેન.
અને આવતીકાલે કયા કયા વિસ્તારની અંદર આ વરસાદ અને વાવાઝોડા જેવી અસર જોવા મળશે?
આમ જોવા જઈએ તો ગોપીબેન, આવતીકાલે 4 ઝોન એવા છે કે જેની અંદર આની અસર છે એ વધારે જોવા મળશે. જેમાં સૌથી વધારે અસર છે એ સૌરાષ્ટ્રમાં જોવા મળશે. સૌરાષ્ટ્રના લગભગ તમામ જિલ્લાઓને આવરી લેશે. અને બીજા નંબરે છે મધ્ય ગુજરાતનું અમદાવાદ, ગાંધીનગર, આણંદ, ખેડા, નડિયાદ, કપડવંજ અને બરોડા જેવા વિસ્તારો, એ વિસ્તારોમાં જોવા મળશે. અને કચ્છ અને ઉત્તર ગુજરાતના જે ભાગો છે એ ભાગો એટલે સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત, આ જે સમગ્ર જે ઉત્તરથી લઈને દક્ષિણ સુધીનો સમગ્ર ગુજરાતનો જે પટ્ટો છે એ તમામ પટ્ટાની અંદર આવતીકાલ અને પરમ દિવસે 2 દિવસ સુધી ભારે વરસાદ અને પવન સાથે વરસાદની શક્યતાઓ અમે માની રહ્યા છીએ ગોપીબેન.
બિલકુલ પરેશભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.